હળમત પ્રાથમિક શાળા નજીક દાહોદ અમદાવાદ હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. હળમત મુખ્ય પ્રાથમિક શાળા નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં અલ્ટો કાર નંબર જીજે વીસ એએચ ઓગણત્રીસ ચૌદ અને જીજે પોત્રીસ બી ચુમ્મોતેર બેતાલીસ વચ્ચે અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી મુજબ હળમત પ્રાથમિક શાળા નજીક હાઈવે પર એક અલ્ટો કાર પાર્ક કરવામાં આવી હતી. તે દરમિયાન ઝાલોદ તરફથી આવતી બીજી કાર ચાલકે વાહન પર કાબુ ગુમાવતા ઊભેલી કારને ધડાકેભેર ટક્કર મારી હતી. બંને કારો વચ્ચે જોરદાર અથડામણ થતાં બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. ધડાકેભેર થયેલી અથડામણને કારણે મોટી જાનહાનિ થવાની શક્યતા હતું, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં હતી. તો અકસ્માતમાં લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ સુખસર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રિત કરી વાહનોને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ પંકજ નીનામા.